નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. ભયંકર ગંદકીમાં ક્યાં કાઢવી પડી સ્મશાન યાત્રા? વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ.
વિજલપુર રામનગર ખાતે બે યુવાનોના ટ્રેન અકસ્માતમાં મોત નીપજ્યા બાદ આરપીએફ હરકતમાં આવ્યું. ગઈકાલે રાત્રે ગુડ્સ ટ્રેન અડફેટે બે યુવાનોના મોત નીપજ્યા હતા. રામનગર વિસ્તારમાં લોકોમાં જાગૃતિ લાવવા માટે પોલીસે કવાયત હાથ ધરી, ત્યારે માઇક દ્વારા એનાઉન્સમેન્ટ કરી લોકોને જાગૃત કરાયા. લોકોને રેલવે ક્રોસિંગ ન કરવા માટે ખાસ અપીલ કરવામાં આવી. લોકોમાં જાગૃતિ લાવવા પ્રયાસ કરવામાં આવ્યો.
પુરવઠા વિભાગનો સતત ત્રીજા દિવસે પણ સપાટો, સ્ટેશન વિસ્તારમાં કરી રેડ. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. નવસારી જિલ્લામાં 10 પીઆઈઓની આંતરિક બદલી કરાઈ. 4 લીવ રિઝર્વ પોલીસ ઇન્સ્પેક્ટરોને પોલીસ સ્ટેશન ફાળવાયા.
નેશનલ હાઈવે નંબર 48 પર અકસ્માત સર્જાયો. અમદાવાદથી મુંબઈ તરફ જતા માર્ગ પર આરક રણોદરા પાટિયા નજીક અકસ્માત સર્જાયો. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે કન્ટેનર ચાલકે કારને અડફેટે લેતા કાર નેશનલ હાઈવે પરથી 10 ફૂટ દૂર નીચે ખાડામાં ઉતરી. મળતી માહિતી પ્રમાણે કારમાં આરક ગામના ભાસ્કર સવાર હતા, જેમણે નાની મોટી ઈજાઓ થતાં નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ઘટનાની જાણ થતાં 20મા આઉટપોસ્ટના પોલીસ જવાનો ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. બ્રહ્માકુમારી દ્વારા નવસારી નગર જલાલપોરમાં આયોજિત તણાવ મુક્ત શિબિરનો દિવ્યતાસભર ખુશી આનંદની અનુભૂતિની પળોમાં પ્રથમ દિવસીય સત્રનો હૃદયગમ શુભારંભ. ત્યારે ઘણા સમયથી નવસારી તેમજ આસપાસના નાગરિકોની આતુરતાની અલૌકિક તૃપ્તિ માટે તારીખ 17/9/24ના રોજ રાત્રે 8થી 10 આ દરમિયાન ખુશીસભર વાતાવરણમાં અલવિદા તણાવ શિબિર ખાસ ઇન્દોરથી પધારેલા તણાવ મુક્તિ વિશેષજ્ઞ રાજયોગીની બ્રહ્માકુમારી પૂનમબેન દ્વારા શુભ શરૂઆત કરવામાં આવી.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
તાલુકા પોલીસના કોન્સ્ટેબલ ભૂપેન્દ્ર ચૌધરીનો વિડીયો વાયરલ થયો. વિસર્જનના દિવસે ભાયલી તળાવ ખાતે બંદોબસ્તમાં ભૂપેન્દ્ર ચૌધરી હતા. યુવકને દંડાથી માર મારતો વિડીયો વાયરલ થયો છે. ત્યારે કોન્સ્ટેબલે અપશબ્દો બોલીને દંડાથી માર માર્યો હતો યુવકને, જે વિડીયો વાયરલ થયો છે. અમદાવાદ મુંબઈ હાઈ સ્પીડ રેલની એટલે કે બુલેટ ટ્રેનની કામગીરી ખૂબ જ ઝડપથી ચાલી રહી છે, જેને લઈને બુલેટ ટ્રેન માટેના સ્ટેશનોનું બાંધકામ પણ પૂરજોશમાં ચાલી રહ્યું છે. વડોદરાના હાઈ સ્પીડ બુલેટ ટ્રેન સ્ટેશનનો અંદરનો નજારો કેવો હશે તેનો વિડીયો આપ સૌ સમક્ષ પ્રસ્તુત છે. તેમજ આ બુલેટ ટ્રેન સ્ટેશનની ઊંચાઈ જમીનથી ટોચના છાપરા સુધી 34.5 મીટર જેટલી હશે. અને સ્ટેશનના ઇન્ટિરિયર વિશે વાત કરીએ તો દરેક પ્લેટફોર્મમાં શહેરના ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસાને દર્શાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. અને 1.77 લાખ સ્ક્વેર ફૂટમાં ફેલાયેલા આ સ્ટેશનમાં ટાપુ આકારના 2 પ્લેટફોર્મ અને 4 રેલવે ટ્રેક છે. ત્યારે રૂપિયા 1.18 લાખ કરોડનો ગુજરાતનો આ ડ્રીમ પ્રોજેક્ટ હાલ પૂર્ણતાના આરે છે. નવસારીની સરજેજે પ્રાઇમરી શાળામાં હિન્દી દિન નિમિત્તે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરાયું. નવસારી જમશેદ બાગ ખાતે આવેલી સરજેજે પ્રાઇમરી શાળામાં 14 સપ્ટેમ્બરના રોજ હિન્દી દિનની ખૂબ જ સુંદર રીતે ઉજવણી કરવામાં આવી. સન 1953માં 14 સપ્ટેમ્બરના રોજ હિન્દી ભાષાને ભારતની રાષ્ટ્રભાષા તરીકે જાહેર કરવામાં આવી. ત્યારથી જ આ દિવસને હિન્દી દિન તરીકે ઉજવવામાં આવે છે. નવસારી તાલુકાના સિસોદરા ગામે સામૂહિક સાફ સફાઈ હાથ ધરાઈ. ત્યારે આજરોજ સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ હેઠળ નવસારી તાલુકાના સિસોદરા ગામે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું, જેમાં ગામમાં જ્યાં કચરો વધારે છે ત્યાં સાફ સફાઈ કરવામાં આવી અને ગામને કચરામુક્ત કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. નવસારીની સરજેજે પ્રાઇમરી સ્કૂલમાં સિનિયર કેજીના બાળકો માટે વર્ષાગીતની હરીફાઈ યોજાઈ. નવસારીની સરજેજે પ્રાઇમરી સ્કૂલમાં સિનિયર કેજીના બાળકો માટે વર્ષાગીત ગાવાની હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું. હરીફાઈ અંતર્ગત બાળકોએ સુંદર વર્ષાગીત તૈયાર કર્યા. બાળકોએ પોતાની કાલીગીરી ભાષામાં વર્ષાગીત ગાયા હતા. શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive care centre, DD street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
નવસારી જિલ્લામાં 100 જેટલા યોગ વર્ગમાં સામૂહિક સફાઈ અભિયાન હાથ ધરાયું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સફાઈ અભિયાનમાં આજરોજ દરેક યોગ વર્ગમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. નવસારી જિલ્લામાં વાજપેયી ગાર્ડન ખાતે મુખ્ય અતિથિ તરીકે પ્રદેશ મંત્રી શીતલબેન સોની જોડાયા હતા. સ્વચ્છતા હી સેવા અંતર્ગત આપણું ઘર આંગણાથી લઈ જાહેર રસ્તાઓની પણ સફાઈ થાય તે હેતુ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ સમગ્ર ગુજરાતમાં સફાઈ અભિયાન ચાલી રહ્યું છે. નવસારી શહેરની વધુ એક ઘટના, ત્યારે શાંતિવન સોસાયટીમાં વર્ધમાન રેસિડેન્સીમાં આજ રોજ વહેલી સવારે 4:30થી 5ના અરસામાં ઇકો કારમાં 5થી 6 લોકો આવીને ઘરના તાળા તોડી ગયા હતા. ત્યારે આદર્શનગર દર્શન એપાર્ટમેન્ટની ઉપર પણ આવીને તેઓ તાળા તોડવાની કોશિશ કરી હતી અને આ ઇકો કાર ત્યાંથી જ શાંતિવન સોસાયટીમાં પ્રવેશ કર્યો હતો. ત્યારે સીસીટીવી કેમેરામાં આ સમગ્ર ઘટના કેદ થઈ છે, જે અમારા એક નાગરિક દ્વારા અમને મોકલવામાં આવી છે અને જે આપ સૌ સમક્ષ પ્રસ્તુત છે.
આજ રોજ યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે આયોજિત સેવા પખવાડિયા અંતર્ગત માનવ મંદિર વૃદ્ધાશ્રમ ગ્રીડ પાસે સિનિયર સિટીઝન સાથે સુરુચિ ભોજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી રાકેશભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા અને ભાજપના પરિવારના સદસ્યો હાજર રહ્યા હતા, જેની અંદર પ્રમુખ પરેશ કાસુંદ્રા, ઇન્ચાર્જ અનિલ સંઘવી, સહ ઇન્ચાર્જ રાકેશ પટેલ, સહ ઇન્ચાર્જ યોગેશ પરમાર વગેરે પણ ઉપસ્થિત રહ્યા હતા. સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત કલા ઉત્સવ નગરપાલિકા સંચાલિત શાળાઓનો યોજાઈ ગયો, જેમાં ચિત્ર સ્પર્ધામાં કુલ 24 બાળકો, બાળકવિ સ્પર્ધામાં 16 બાળકો, સંગીત ગાયન સ્પર્ધામાં 19 બાળકો, સંગીત વાદ્ય સ્પર્ધામાં 14 બાળકોએ ભાગ લીધો હતો. આમ કુલ 73 બાળકોએ કલા મહોત્સવમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં પ્રમુખ તરીકે શ્રી અજય દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા અને સાથે જ શિક્ષણ સમિતિના સભ્યો સંદીપ દેસાઈ, હાર્દિક પટેલ, બિમલેશ શર્માની ઉપસ્થિતિ રહી હતી. સ્વાગત પ્રવચન અને સ્પર્ધા નિયમો સીઆરસી કોઓર્ડિનેટર ચંદુભાઈ આહિર દ્વારા આપવામાં આવ્યા હતા અને નિર્ણાયક દ્વારા સુંદર કામગીરીને પરિણામ આપવામાં આવ્યા હતા, જેમાં ચિત્ર સ્પર્ધામાં પ્રથમ નંબર ઉપર મધ્યમ કેન્દ્રમાં પટેલ જેની કલ્પેશભાઈ, ટાટા ગર્લ્સ સ્કૂલ, પૂર્વ કેન્દ્રમાં ટંડેલ પરિધિ નિકુંજ, શેઠ આરજે અને પશ્ચિમ કેન્દ્રમાં અંકિત રાજેન્દ્ર ગુપ્તા, નચિકેતા વિદ્યાલય. આ રીતે ઘણા બધા વિદ્યાર્થીઓ અલગ અલગ સ્પર્ધાની અંદર ઉત્તીર્ણ થયા હતા.
રોટરી ક્લબ ઓફ નવસારીનો 83મો ચાર્ટર ડે સેલિબ્રેશન ઉજવાયો. ત્યારે રોટરી ક્લબ ઓફ નવસારીનો 83મો charter day Kashyap Gandhi rotary hall નવસારીમાં ઉજવાયો. પ્રેસિડેન્ટ હિતેશ શાહે રોટેરિયન સભ્યોને આવકાર્યા હતા.
રૂપલ ઇવેન્ટ્સ અને સખી ગ્રુપ દ્વારા આજરોજ દરજી પંચની વાડી ખાતે એક્ઝિબિશનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેની અંદર મોટી સંખ્યામાં નવસારી શહેરના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ઘણી બધી વસ્તુઓની ખરીદી પણ કરી હતી. ત્યારે આપ સૌ માટે આ એક્ઝિબિશન આજ રોજ માટે જ નહીં, પણ આવતી તારીખ એટલે કે આવતીકાલે 20 સપ્ટેમ્બર 2024ના રોજ સવારથી 10 વાગ્યાથી લઈને સાંજે 9 વાગ્યા સુધી આ એક્ઝિબિશન રહેવાનું છે. તો જરૂરથી જે પણ આ એક્ઝિબિશનની મુલાકાત લેવાના રહી ગયા હોય એ જરૂરથી આવતીકાલે પધારજો. આપ સૌને હાર્દિક આમંત્રણ છે. ફર્સ્ટ ફ્લોર, દરજી પંચની વાડી ખાતે, ટાટા હોલની સામે, નવસારી. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 32.4 અંશ સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન 23.9 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 100% જ્યારે સાંજે 65% રહ્યું હતું. હવાની ગતિ 1.2 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.